જેહિ વિધિ રાખે ram તેહિ વિધિ રહીયો.
જેહિ વિધિ રાખે ram તેહિ વિધિ રહિયો.
જેહિ વિધિ રાખે ram તેહિ વિધિ રહીયો.
જેહિ વિધિ રાખે ram તેહિ વિધિ રહિયો.
ગુરુ ram ગુરુ ram ગુરુ ram કહિયો.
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 રામચંદ્ર ભગવાન
કી જય.
તારા રખો પા કરે મારો રામદેવ પીર.
રખો પા કરે મારો રામદેવ.
તારા રખો પા કરે મારો રામદેવ પીર.
તારા રખો પા કરે મારો રામદેવ પીર.
એ તારી ભેરે રેવે મારો હનુમો વીર. તારી
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
એ તારી ભેરે રેવે મારો હનુમો વીર. તારી
ભેરે રેવે મારો હનુમો વીર.
તારા રખો પા કરે મારો રામદેવ પીર.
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 જીવ ન કરવાનો તો ઘણું કીધું, જીવ
ન કરવાનું તો ઘણું કીધું,
સુખ થોડું ને દુઃખ જાજુ ઓરી લીધું.
સુખ થોડું ને દુઃખ જાજુ ઓરી લીધું.
એ હવે હૈયે રાખજે ધારણ ધીર, હવે
હવે હૈયે રાખજે ધારણ ધીર,
એ હવે હૈયે રાખજે ધારણ ધીર, હવે
હવે હૈયે રાખજે ધારણ ધીર.
તારા રખો પાંકરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર, તારી
તારી ભેરે રેવે મારો હનુમો વીર,
એ તારી ભેરે રેવે મારો હનુમો વીર, તારી
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
રખો પાંકરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
જીવ SATSANG સુખ હવે મૂકીશ નહીં,
જીવ SATSANG સુખ હવે મૂકીશ નહીં,
નામ સમરણ દોરને ચૂકીશ નહીં.
નામ સમરણ દોરને ચૂકીશ નહીં.
એ ગુરુ વચનમાં રહેજે થઈને થીર, ગુરુ
ગુરુ વચન મારે જે થઈને શિર,
એ ગુરુ વચનમાં રહેજે થઈને થીર, ગુરુ
ગુરુ વચન મારે જે થઈને શિર.
તારા રખો પાંકરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
એ વાલો બુડતી બેડલીનો તારનારો,
વાલો બુડતી બેડલીનો તારનારો,
વાલો બુડતી બેડલીનો તારનારો,
વાલો બુડતી બેડલીનો તારનારો,
છે શરણાગતને સ્વીકારનારો.
છે શરણાગતને સ્વીકારનારો.
એ પોતે પતિત પાવન શ્રી રઘુવીર,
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 તારા રખો પાંકરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર,
તારી ભેરે રેવે મારો હનુમો વીર,
તારા રખો પાંકરે મારો રામદેવ.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારી વાસનાના દોરને તોડી દેશે,
તારી વાસનાના દોરને તોડી દેશે,
ઉપાસનાના ભાવને જોડી દેશે.
ઉપાસનાના ભાવને જોડી દેશે.
દાસ બેડલી ઉતારશે સામેતી,
મૂળદાસ બેડલી ઉતારશે સામેથી,
મૂળદાસ બેડલી ઉતારશે સામેતી.
મૂળદાસ બેડલી ઉતારશે સામે તીર.
તારા રખો પાંકરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર,
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
તારી ભેરે રેવે મારો હનુમો વીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
એ તારા રખોપા કરે મારો રામદેવ પીર.
તારા રખોપા કરે મારો રામદેવ પીર.
બોલ નકળંગ ભગવાન. ધન્ય હો. પવિત્ર પુરુષોત્તમ માસ, પુણ્યવંતા દિવસોમાં આજની રજનીમાં સત્સંગના ધર્મદ્વાર સુધી પધારેલા હંસ ગતિના વહાલા સત્સંગી આત્માઓ, આજ તો વળી આપણા સૌના સદભાગ્ય કે પરંપરાના સંતો પણ પધાર્યા છે. સંત મિલન કો જાઈએ ને બદલે સમુદ્ર નદીને મળવા એ પણ સંતત્વની વિશાળતા છે. સંત દરસ અરસપરસ એકબીજાના હૃદયની આત્મીયતાના સદભાવો હોય છે. સુંદર પધારેલા આપ સૌના હૃદયમાં આપના ઈષ્ટદેવ, આપના ગુરુદેવ પ્રત્યે આપના હૃદયનો જે વિશ્વાસ છે તે વિશ્વાસને હૃદયપૂર્વક પ્રણામ કરું છું. પ્રણામ. સેવા સમિતિ તરફથી આપ સૌનું હૃદયના શુદ્ધ ભાવથી સ્વાગત, આદર, સન્માન. ખૂબ જ ભાવપૂર્વક આપ સૌને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય સચ્ચિદાનંદ, જય ગોપાલ, જય રણછોડ, જય દ્વારકાધીશ, જય સાંઈરામ, જય જલારામ, જય ગુરુરામ, જય સ્વામિનારાયણ, જય બાબેરી, જય માતાજી, જય ભારત, જય ગુજરાત, જય જવાન, જય કિસાન. સુંદર, જેને જે ગોઠે એને રાખવાનું. વિશાળતાથી જે આનંદ ઉદ્ભવે છે એ તો માણીએ ત્યારે જ એક ખ્યાલ આવે છે. વિશાળતાથી જે આનંદ ઉદ્ભવે એ આનંદ જે માણે તેને ખ્યાલ આવે છે. કોઈ જમીન ઉપરથી આકાશની મુસાફરી કરતા હોય, પછી આકાશ ઉપરથી આમ પ્લેનની બારીએથી જોવે ને તો નીચે બધા સરખા એવા સરસ રીતે ગોઠવેલા દેખાય, અને એનો એ માણસ પાછો નીચે ઉતરીને રસ્તા ઉપરથી આમ જોવે આમ જોવે તો ઊંચા નીચા દેખાય. આવી જ રીતે આપણે સમજવાનું. મન જ્યારે વિશાળતા એવી ઊંચાઈ પકડી લે છે ને, ત્યારે બધામાં સરખો ભાવ, સમાનાઈ સ્વાહા એવું થઈ જાય છે. પ્રાણાય સ્વાહા, બધામાં પ્રાણ પૂરક બને છે. આખા શરીરમાં જોઈતી વ્યવસ્થા કરીને અપાન બનીને દુર્ગંધ બહાર કાઢી મૂકે છે. વ્યાન ઉદાન એવી રીતે સમાનાય આપણા સૌના સમાન શ્વાસ સંતોના ચરણમાં, શાસ્ત્રોના વચનોમાં, ગુરુની કરુણા અને કૃપામાં અનુભવ કરે છે. સમાન શ્વાસ એટલી ઘડી રહે છે. જ્યાં સુધી એ વચનો સાંભળતા રહીએ, વચનો કાનમાંથી આરપાર ઉતરી હૃદયને સ્પર્શતા થાય ત્યાં સુધી. હવે બેરા માણસને ગમે એટલા વચનો હોય તો એની શું અસર થાય કહો? જેને બેરાસ જ છે, સાંભળી શકાતું નથી, એને ગમે તેવા મહામૂલા વચનો હોય તો પણ સાંભળ્યા વિના એ વચનો એને કંઈ સ્પર્શતા નથી. એક બીજું, અહીં આવ્યા છે, સારા કાન છે, સાંભળી શકે એવા છે, છતાંય જેને ધ્યાન નથી દેવું કે નથી સાંભળવું, તો એની કોઈ વ્યવસ્થા હોતી નથી. નથી સાંભળવું, લે હું મારા મોબાઈલમાં વાતચીત કરું છું, તારી કથા આવતી હોય તો મને એમાં મગજમાં નથી બેસતો, હું તો ખાલી આ મારા મિત્ર ભેરો આવ્યો છું. એટલે એની કોઈ વ્યવસ્થા નથી. પણ સમાનાઈ શ્વાસા એનો અનુભવ અહીંયા કરીએ, સંતોના ચરણમાં કરીએ, સત્સંગમાં કરીએ, શાસ્ત્ર વચનોમાં કરીએ, ચરિત્રો સાંભળવામાં સમાનાઈ શ્વાસનો અનુભવ કરીએ, બધાને એક સરખો અનુભવ થાય છે. બધાને વચનો એવી રીતે સ્પર્શ છે કે કોઈ તમોગુણ પ્રધાન હોય, રજોગુણ પ્રધાન હોય, સત્વગુણ પ્રધાન હોય, પણ બધાને વચનો સરખા સ્પર્શી જાય છે. આવો અનુભવ પછી તમારે ઘેરે કરવો જોઈએ. પત્ની સાથે, પતિ સાથે સમાનાઈ શ્વાસ. એના કહેવામાં આપણું કેવું સમય જતું હોય, આપણા કહેવામાં એને રસમયતાથી ભાગ લેવાનો થતો હોય. આવી રીતે ઘરે પણ સમાનાઈ શ્વાસનો અનુભવ કરીએ. પતિ પત્નીનું જીવન તો એવું ઐશ્વર્યવાળું છે. ભગવાન શિવ ને મા જગદંબા, ભગવાન રામજી ને મા જાનકી, ભગવાન ram મા જાનકી, ભગવાન કૃષ્ણ મા રાધા, મા રૂક્ષ્મણી. આ સમાનાઈ શ્વાસનો એક અદ્ભુત અનુભવ આપણી સામે, નજર સામે છે અનુભવ. તમે શિવ શક્તિની પૂજા કરતા હો ત્યારે તમને કાંઈ વાંધો નથી, પણ તમારા પત્ની પાસે બેસે તો બધોય વાંધો. બે ઘડી પૂજા કરવા દો ને, પણ આમાં તમારા ભગવાન તો ભેગા બેઠા, તો મને બે ઘડી બેસવા દે ને. બજારમાં જવું હોય તો ત્યાં વાંધો છે, અલગ મલકના હારે બોલવામાં કાંઈ વાંધો નથી, પત્ની હારે બોલવામાં વાંધો. અસમાનતા દૂર કરવા માટે સંતોના સંગોમાં આ પવિત્ર આચરણોની એક અદ્ભુત રસમયતા છે, વિનાશ છે, ભાવ છે. વાતોથી નહીં, એવી રીતે વર્તનથી, વાતોથી નહીં. બપોરની કથામાં આવતા પહેલા મારા માતુશ્રીને મેં કીધું સીતારામ કરી આવું બાપુ. એટલે એને પ્રણામ કરી સીતારામ કર્યા તો એણે પોતાના આસન ઉપરથી મને જગ્યા, મને કે અહીં બેસો. એટલે હું તો બેસી ગયો. મેં કીધું ના, પછી જમી લઈશ. એટલે એણે આગ્રહ રાખ્યો કે જમી લો, પછી બે ઘડી વિસામો લેવાય, પછી કથામાં જવાય. એટલે મેં એ નિયમને સ્વીકાર્યો. મેં કીધું સાચી વાત છે, પણ જમી લીધા પછી મને આરામ કરવાની ટેવ નથી. તમે કહો તો આડો પડી જાઉં છું, પણ ઊંઘનો અનુભવ મને નથી થતો. એટલે આ હું તમને જે વાત કરું છું એ એવા પ્રકારની વાત છે કે આ બધા જે ચરિત્રો છે એના ચારિત્રો આપણને સ્પર્શે છે. ચરિત્રો જેટલી જેટલી કથાઓ, જેટલી જેટલી વાતો, ઉદાહરણો, દ્રષ્ટાંતો, રૂપકો જે આવે તે બધા આપણને સ્પર્શે છે. એના ચરિત્ર, એનું રહન સહન, એની પદ્ધતિઓ, પોતાની પત્ની માટે રડવું અને વળી પાછા અવતારને રડવું, સીતે સીતે કઈ ઝાડને પૂછે, પહાડને પૂછે, પશુ પંખીને પૂછતા ફરે, વિયોગી બની રઘુપતિ રામ રુદન કરે, આંખે આંસુ જરે, દ્રષ્ટિમાં જેણે ગોચર જેવું જોયું એવું નિરૂપી દીધું, કહી દીધું કે ભગવાન આવું કરે છે. એટલે મને માટે ભોજનની વ્યવસ્થા ત્યાં જ મગાવી. પછી હું હરિહર કરવા એને કહેવાથી તો બેસી ગયો. મેં કહ્યું પણ બાત તમે તો જીમા નથી એમ કહે છે. મને કે ભાઈ કાંઈ નહીં, નું જમી હું તો તમે જમી લ્યો ને પછી એ થાળીમાં હું જમી લઈ. વાહ, સમાનાય સ્વાહા, સમાનાય. એમાં કયો વિવેક કયો ને મને કે એ થાળીમાં હું જમી લઈશ, તમે જમી લ્યો ને એ થાળીમાં હું જમી લઈશ.
એટલે પછી મારે પાછું એમ માનો ને 60 વર્ષ પહેલાંનું ચિત્ર જોવાનું થયું. મેં કીધું હા બા, તમે કોઈ વસ્તુ આમ જમતા હો ને વચ્ચેથી ખેંચીને મેં જમી લીધું છે. કોઈ વસ્તુ તમે લેતા હો અને વચ્ચેથી મેં ઝડપીને મોંમાંથી નથી ખેંચ્યું પણ હાથમાંથી ખેંચીને જમી લીધું છે. અને આજ કદાચ તમે કહો કે તમારી થાળીમાં હું જમી લઈશ. આ એક જીવન છે અને જીવતું જીવન છે. મૂળદાસ જીવે છે એટલે તમને કહે છે, તમારા સર્ટિફિકેટ માટે નહીં, વાહ એ માટે નહીં, તમને ગમે તો આવું જીવન જીવવા જેવું છે એમ હું તમને કહેવા માટે પ્રયાસ કરું. આ જીવન જીવવા જેવું, જીવવા જેવું. માતાજી અમને બપોરની થાળી પીરસી જમાડીને પછી જમતા. આજે ક્રમ બદલી ગયો છે, એ સમાધિમાં બેઠા છે તો થાળી પહેલા ત્યાં જાય છે ને એ થાળી પછી અમે જમીએ. જીવન જીવવા જેવું છે, નાટક નથી આ. કિંમતીમાં કિંમતી જીવન. આહા, બડે ભાગ, કેવડા મોટા ભાગી અત્યારે મનુષ્ય શરીર મળે છે. અને એ શરીરમાં વળી એવા સંસ્કારી મા બાપ મળે છે, એવા મા બાપે જતન કરીને આપણા વિચારો એના સંસ્કારો પ્રમાણે સાચવી રાખ્યા છે. અને એ મા બાપે ધીમે ધીમે સારી સમજણવાળી વાતો માટે એના સત્સંગોના આ તમે બધાય પુરાવા છો. તમારા આત્માને ગમે છે એવી અંદર રુચિ છે, એને ભૂખ લાગી છે, એ ખોરાક ખાવા માટે તમારા આત્મા એ તમારા શરીરને ધક્કો મારી ઉઠાડીને જબરજસ્તીથી અહીં લાવે છે. તમે બેઠા છો મને જોવા, મને સાંભળવા ના, એ વચનોને સાંભળવા કે જે તમારા આત્માની ભૂખને સંતોષે છે, એવા વચનોને સાંભળવા બેઠા, એવા વચનોને એને સાંભળવા બેઠા છો. ગમે છે તમને, તમારી આત્માની એ ભૂખ છે, ભૂખ છે, ગમે છે. પવિત્ર ચરિત્રમાં એનો મહિમા, એનું મહાત્મ મહિમા શું છે અને મહાત્મ શું છે? કહાની, કથા, વાર્તા એ રૂપમાં તો આપણે એક ધારા ઘણા સમયથી એ સાંભળતા આવ્યા છે, પણ મહિમા શું છે? મહિમા, એનું મહાત્મ શું છે? જુઓ ને, ગુરુજી મહા.